ચોમાસાની શરૂઆત થતા જ નવસારીમાં રોગચાળો વકર્યો છે. મુનસાડમાં 15થી પણ વધુ લોકોને ઝાડા ઉલટીના કેસ થયા છે. ઝાડા ઉલટીના કેસ જણાતા જ આરોગ્ય વિભાગ પણ હાલમાં દોડતું થયું છે. 15થી વધુ લોકોને ઝાડા ઉલટીના કેસ થયા છે. આરોગ્ય વિભાગે કોલેરા છે કે કેમ તે અંગે પણ તપાસ હાલમાં શરૂ કરી છે. આરોગ્ય વિભાગે સેમ્પલને લેબમાં તપાસ અર્થે મોકલ્યા છે. ધવલ જોડે. ધવલ, કઈ રીતે 15 લોકોને અસર થઈ છે, શું વિગતો?
જી, જણાવી દઉં તો આ જે મુનસાડ ગામ છે એમાં 15 લોકો જે છે એમને ઝાડા ઉલટીની સમસ્યા જણાઈ હતી. ગઈકાલે જ આમાં 11 લોકો છે એ લોકોને નજીકનું જે ઉગત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં આગળ સારવાર આપવામાં આવી હતી અને એમાંથી એકને જે તબિયત બગડતા એને વધુ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જ્યારે આજે નવા 4 કેસ જણાયા છે, એટલે જે ગામમાં જે પાણીને લઈને જે ઇસ્યુ હોઈ શકે એવી અત્યારે પ્રાથમિક તબક્કે આરોગ્ય વિભાગ માની રહ્યું છે. અને અત્યારે જે આરોગ્ય વિભાગે છે એ ગામમાં પણ એક કેમ્પ ઊભો કરીને લોકોની તપાસ કરી રહી છે અને ક્લોરિનેશનની પણ પ્રક્રિયા ચાલી રહી છે. મહત્વની વાત છે કે આ 15 લોકોમાંના જે ઝાડા ઉલટીના જે કેસ છે એમાં સેમ્પલ લેવાયા છે અને લેબોરેટરીમાં ચેકિંગ માટે મોકલવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ આવ્યા બાદ કોલેરા છે કે કેમ એ જાણી શકાશે. જો કે હાલમાં જે છે એ 13 જણા જે છે એ સારવાર હેઠળ છે અને એક જે છે એને રજા આપવામાં આવી છે અને એક નવસારી સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે.
બિલકુલ બિલકુલ, આભાર ધવલ.
જેથી આરોગ્ય
તો આપ જોઈ રહ્યા છો કે 15 લોકોને હાલમાં હોસ્પિટલ ખસેડાયા છે. આરોગ્ય વિભાગે કોલેરા છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરી છે.